રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના આજના દિનને યાદગાર બનાવવા માટે સાબરકાંઠા જિલ્લામાં સૌથી વધુ મહિલાઓએ સિઝેરિયન કરી પોતાના બાળકોને જન્મ અપાવ્યો હતો. ભગવાન રામના પ્રતિષ્ઠા મહોત્સવના આ ઐતિહાસિક દિવસને પોતાના બાળકના જન્મ દિવસે તેઓ દર વર્ષે ઉજવી શકે તે માટે તેઓએ આ નિર્ણય લીધો હતો. ડોક્ટરોએ પણ તે લોકોનું ચેકઅપ કરી કોઈ રિસ્ક ન હોવાનું જણાતા તે લોકોની ઈચ્છાને માન આપ્યું હતું. સિઝેરિયન ઓપરેશન કરી બાળકને જન્મ અપાવ્યો હતો. બાળકનો જન્મ થતાં પરિવારમાં રામ અવતરણ જેટલી ખુશી જોવા મળી હતી. સાબરકાંઠા જિલ્લામાં આજે સો જેટલા દંપતીએ બાળકને સિઝેરિયન કરાવીને આજના દિવસને યાદગાર બનાવ્યો હતો.
આજનો ઐતિહાસિક દિવસ છે. અમારે ત્યાં જે દર્દીઓની ટ્રીટમેન્ટ ચાલતી હતી, એમને જેમની ડિલિવરીની તારીખ નજીકના દિવસોમાં છે, એ બહેનોએ, ત્રણથી ચાર બહેનોએ અમારો કોન્ટેક્ટ કરીને એમના બાળકોનો જન્મ આજના ઐતિહાસિક દિવસે થાય અને એના માટે અમને વાત કરેલી અને અમે એમના ફિટનેસ ક્લિનિકલ એક્ઝામિન કરીને જોયું કે બાળક અને માતાને કંઈ તકલીફ થાય એવી નથી, એટલા માટે અમે એમની ઈચ્છાને માન આપીને આજના દિવસે અમે એક ડિલિવરી તો હમણાં કરાવી છે અને બીજી બેથી ત્રણ ડિલિવરી થવાની શક્યતાઓ છે. આજના દિવસમાં મારા ત્યાં ત્રણથી ચાર ડિલિવરી આ રીતે થવાની છે અને આખા સાબરકાંઠા ડિસ્ટ્રિક્ટમાં કદાચ એંસીથી સો ડિલિવરી આજે થશે એવી શક્યતાઓ છે.